તો આવ્યા છીએ hotel ગોલ્ડન એરામાં. મમ્મી પપ્પા આવ્યા છે, મોટા ભાઈ આવ્યા છે અને જીયા પણ ઉપર જઈ રહ્યા છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. સવારના 11 વાગ્યા છે અને જીયા મહેંદી મુકાવી છે. જોડે એની ફ્રેન્ડ સાક્ષી પણ ઘરે આવી છે રમવા માટે.
સાક્ષી જોડે બેસી રહી છે, બંને જણા ટીવી જોઈ રહ્યા છે. જેઠાલાલ. હું આવ્યો છું પંચવટી ઢોસો લેવા માટે. ઢોસો અને ઇડલી લેવાનું છે. તો ઢોસા લઈને ઘરે આવી ગયો છું અને હવે બધા નાસ્તો કરી રહ્યા છે ઢોસાનો. જીયાએ તો મહેંદી મૂકી છે એટલે ખાય નહીં એના હાથે. તો ગરમી પણ બહુ વધારે છે આજે. સાંજના 5 વાગી ગયા છે. આખો દિવસ બહુ ગરમી હતી તો બપોરે આરામ કર્યો અને અત્યારે જઈ રહ્યા છીએ હોટલમાં, જ્યાં ફોઈની છોકરીના marriage છે. તો આપ બ્લોગમાં બન્યા રહેશો. તો આવ્યા છીએ hotel ગોલ્ડન એરામાં. મમ્મી પપ્પા આવ્યા છે, મોટા ભાઈ આવ્યા છે અને જીયા પણ ઉપર જઈ રહ્યા છે. તો હવે આપણે હોટલમાં જઈ રહ્યા છીએ. હું સીડી ચડી રહ્યો છું, તો આગળ જઈને આપને બતાવીશ કે હોટલની અંદર કેવો નજારો છે. આપ જોઈ રહ્યા છો, હું ગેટે પહોંચી ગયો છું. હવે હોટલની અંદર જઈ રહ્યો છું, તો આપને hotel અંદરથી બતાવીશ. આ છે ગોલ્ડન ઈરા hotel. અહીંયા રિસેપ્શન આવેલું છે અને અહીંયા હોલ આવ્યો છે, જ્યાં marriage રાખવામાં આવેલું છે. થોડા ઘણા મહેમાન આવી ગયા છે, બીજા મહેમાન આવવાના બાકી છે. હજુ ઘર ઘરના મહેમાન આવેલા છે હજુ તો.
મામેરાની વિધિ પત્યા પછી ચાંદલાની વિધિ ચાલુ થઈ ગઈ છે. બધા લાઈનમાં ઊભા રહીને ચાંદલા વિધિમાં જોડાઈ રહ્યા છે અને foi બધાને ચાંદલા કરીને મોં મીઠું કરાવી રહ્યા છે. મારે પણ લાઈનમાં ઊભું રહેવાનું છે. મહેમાન આવી ગયા છે અને હવે હું પણ ચાંદલો કરવા માટે જઈ રહ્યો છું. દુલ્હનની એન્ટ્રી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે કાકા બેનને લઈને આવી રહ્યા છે. વરરાજા તો પહેલાં આવી ગયા છે અને બધા મહેમાનો પણ અત્યારે હોલમાં આવી ગયા છે ને હવે થોડી વારમાં લગ્નની વિધિ ચાલુ થઈ જશે. તો આપ વ્લોગમાં બન્યા રહેશો. હું આપને લગ્નની વિધિ આગળ બતાવીશ. મહારાજ દ્વારા લગ્નની વિધિ ચાલુ થઈ ગઈ છે અને હવે થોડી વારમાં ફુલહાર વિધિ ચાલુ થશે. આપ જોઈ રહ્યા છો કે ફુલહાર વિધિ ચાલુ થવાની તૈયારીમાં છે. જમવાનું ચાલુ થઈ ગયું છે અને અમે પણ જમવા બેસી ગયા છીએ. ઋતુ ખાઈ રહી છે, હિના પણ ખાઈ રહી છે. રાતના 11 વાગી ગયા છે અને અમે લોકો marriage પતાવીને હમણાં જ ઘરે આવ્યા છીએ. ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.